નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શહેરા તાલુકાના ઉડારા ગામે વિશ્વકર્મા એગ્રી બિઝનેસ સેન્ટર નાની સરસણ દ્વારા શ્રીકર સીડ્સ ખેડૂતલક્ષી માર્ગદર્શન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્ટિફાઈડ બિયારણો અંગે ખેડૂતોને યોગ્ય સમજ આપવામાં આવી, સાથે સાથે ગુણવત્તાયુક્ત દવાઓની પણ. દુબે ગુજરાતના શ્રીકર સીડ્સ મેનેજર અને વિશ્વકર્મા એગ્રી સેન્ટરના પ્રોપરાઇટર દ્વારા ખૂબ ઊંડાણથી સમજ આપવામાં આવી. ગુણવત્તાયુક્ત બિયારણો, દવાઓ, ખાતરો વાપરવા માટે સમજાવવામાં આવ્યા હતા, જેમાં બસો જેટલા ખેડૂતોએ લાભ લીધો હતો.
શ્રીકર, ધન્યવાદ.
આપણે આ કઈ મકાઈ છે?
અ, શ્રીકર.
શ્રીકરની વાસંતી.
વાસંતી.
હા, તો તમને કેવી લાગી આ?
સારી.
તો થોડો અભિપ્રાય આપો, તમને આનામાં શું સારું લાગ્યું?
આમાં દાણા વધારે આવે છે અને ઠેઠ ડીર સુધી ભરાય છે અને દાણા થોડા નાના રહે છે પણ ફૂલ ભરાય છે અને વજન વજનમાં વધારે રહે છે.
આમ તમને આ મકાઈ તમારા ગામવાળા બધા જોયે તો બધાને સારી લાગી?
મેં વાઈ છે અને બી- બીજા લોકોને મેં વવડાઈ છે.
બરાબર.
અચ્છા,
લગભગ સો સો બેગની આજુબાજુ મેં વવડાઈ છે.
છ બેગનું?
હા, સો સો બેગ, સો બેગ,
સો સો હંડ્રેડ હંડ્રેડ.
સો બેગ, સો બેગ.
સો બેગ મેં વવડાઈ છે પોતે.
ઓકે ઓકે.
મેં વાઈ છે ને મેં વવડાવી છે.
હમ હમ વેરાયટી સારી છે સાહેબ?
સારી સારી, એકદમ સારી.
આ ભુટ્ટો જો કે કેટલો લાંબો ભુટ્ટો છે એના.
આ કમ્પ્લીટ જ છે ને,
આ જુઓ સાહેબ, એક વેત કરતા ઉપર છે
કમ્પ્લીટ છે.
એક વેત કરતા ઉપર છે.
અને અંદર જો બધી લાઈનો જોવા જઈએ તો સોળ થી અઢાર લાઈનો છે એક ડોળાની અંદર, મતલબ બધી કરતા સારી છે.
ઓકે. કેવું છે મકાઈ કાકા?
સારી મકાઈ છે,
સારી મકાઈ છે. શું સારી છે એનામાં બતાવો.
છેક શેડા સુધી ભરેલી છે, ટોચ સુધી.
ટોચ સુધી ભરાયેલ છે મકાઈ, દોંડો લાંબો છે, કલર જોવો જાઓ તો પૂરો ઓરેન્જ કલરમાં છે, પૂરા નારંગી કલરમાં દાણો છે.
ડોડો લોબો છે.
બરાબર. કેવું છે સાહેબ મકાઈ?
મકાઈ સારી છે, મકાઈ સારી, એક નંબર સારી મકાઈ.
સારી મકાઈ છે, એક નંબર.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.